लब कुछ न कहें तो अच्छा है, ये चुप ही रहें तो अच्छा है। लब कुछ न कहें तो अच्छा है, ये चुप ही रहें तो अच्छा है। मतलब की भरी इस दुनिया में ना जाने कौन सच्चा है।
ધાનેરા નગરપાલિકાની મોટી કાર્યવાહી હાથ ધરાઈ. ભંગારના સાત જેટલા ગોડાઉનને પાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા છે. તમામ ગોડાઉન રેસિડેન્સી વિસ્તારમાં હતા. ફાયર એનઓસી વગર ચાલતા ગોડાઉનને નગરપાલિકાની ટીમ દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. એક મહિના અગાઉ પાલિકાએ તમામ એકમોને નોટિસ આપી હતી. ડીસાની ઘટના બાદ ધાનેરા પાલિકા આકરા પાણીએ. તમામ ગેરકાયદેસર ગોડાઉનને સીલ મારી મોટી દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી છે. ધાનેરામાં ભંગારના ગોડાઉનમાં અનેક વખત આગની ઘટના ઘટી ચૂકી છે, તેથી આ વખતે પાલિકા દ્વારા દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી.